અરબ સાગરની અંદર એક સખ્તી નામનું સાયક્લોન છે વાવાઝોડું છે જે આગળ જતા વધુ મજબૂત બની શકે છે અને એ સિવિયર સાયક્લોનમાં પરિવર્તિત થાય તેવી પણ સંભાવનાઓ છે જોવા જઈએ તો થોડા દિવસ પહેલા એક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ જે વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવી હતી અને ગુજરાત ઉપરથી પસાર થઈ ત્યારે અઠયાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સામાન્યથી ભારે અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ નોંધાયા ત્યારબાદ એ સિસ્ટમથી પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈ અને અરબ સાગરમાં પ્રવેશ કરીને સતત પશ્ચિમ દિશામાં એ સિસ્ટમે ગતિ કરી પણ પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી ત્યાર દરમિયાન દરિયાઈ તાપમાન એને ઊંચું મળ્યું જેને કારણે એ સિસ્ટમ વધુ મજબૂત બની અને અત્યારે એ વાવાઝોડું બની ચૂકી છે અને આ વાવાઝોડાને નામ આપવામાં આવ્યું છે શક્તિ આ વાવાઝોડાનું નામ છે એ શ્રીલંકા દેશ તરફથી આપવામાં આવ્યું છે અને શક્તિ વાવાઝોડું છે એ અત્યારે હાલમાં સતત એ પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે છે ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે આગળ જતા હજુ મજબૂત બની અને સિવિયર સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ છે એટલે આ વાવાઝોડું છે એ હજુ પણ મજબૂત બનવાનું છે એ સતત પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઓમાનથી થોડું દૂર રહેશે પછી પાંચ ઓક્ટોબરના રોજ એ ફરીથી યુટર્ન લે તેવી શક્યતાઓ છે અને યુટર્ન લઈને ગુજરાત તરફની ફરીથી દિશા થશે ગુજરાત તરફની દિશા થશે પણ જ્યારે પણ એ સાયક્લોન છે એ યુ ટર્ન લેશે ત્યારે એ નબળું પડી જશે એટલે ઓમાન પાસે નબળું પડી અને પછી પાછું ફરીથી પૂર્વ દિશામાં ગતિ કરશે અને ઉત્તર પૂર્વ દિશામાં ગતિ કરી અને ગુજરાત તરફ આગળ વધશે પણ આપણે કેમ કે આ જે શક્તિ વાવાઝોડું છે એ જયારે યુ ટર્ન લેશે ત્યારે નબળું પડશે અને નબળું પડીને પછી ગુજરાત સુધી આવે એટલે લગભગ સૌરાષ્ટ્રના દરિયા કાંઠે આવશે ત્યાં સુધીમાં વાવાઝોડું વિખાઈ જાય અને સૌરાષ્ટ્ર ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપે આવે તેવી શક્યતાઓ છે આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર સાત આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં સાત અને આઠ તારીખે બે દિવસ સુધી વરસાદની તીવ્રતા થોડીક વધુ જોવા મળશે જેમાં અડધા થી લઈને બે ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને એ પણ છૂટાછવાયા વરસાદ હશે સાર્વત્રિક નહીં હોય અને જે ગયો રાઉન્ડ હતો અઠયાવીસ થી બે ઓક્ટોબરનો એમાં જેટલા વરસાદ પડ્યા એના કરતા વરસાદની તીવ્રતા ઘણી ઓછી હશે પણ વરસાદી માહોલ છે આ વાવાઝોડું દરિયાની અંદર સક્રિય છે જેથી કરીને કોઈ પણ માછીમાર ભાઈઓ હાલ દરિયો ન ખેડવા ખાસ કરીને પ્રવાસી મિત્રો હોય એમણે પણ હાલ દરિયા કાંઠે ન જવું કેમકે અત્યારે દરિયામાં વાવાઝોડું હોવાને કારણે ઊંચા મોજા ઉછળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે બીજું કે અત્યારે જે આ વાવાઝોડું છે એ પશ્ચિમ દિશામાં ગતિ કરે પણ આ જયારે પણ યુટર્ન લેશે ત્યારે ઘણું બધું નબળું પડી જશે એટલે ગુજરાત ઉપર આ વાવાઝોડું લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ નહીં વધશે જેનાથી કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી એટલે શક્તિ વાવાઝોડું છે એ અરબસાગરમાં સાગરમાં ચોક્કસથી સક્રિય છે પણ ગુજરાતને કદાચ એની બહુ અસર ન થાય તેવી સંભાવનાઓ વધુ દેખાઈ રહી છે